નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર વાત કરીએ તો સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે એનડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. જેમાં એનડીઆરએફની વધુ ચાર ટીમો તૈનાત કરાઈ છે, જેમાં ગીર સોમનાથ, ભાવનગરની અંદર એક એક તેમજ દ્વારકા અને નર્મદાની અંદર એક એક ટીમ તથા એનડીઆરએફની કુલ સાત ટીમો જિલ્લાઓમાં તૈનાત કરાઈ છે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રહેવા માટેની અપીલ કરવામાં આવી રહી છે. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે રૂપિયા પચાસ હજારથી લઈને પંચોતેર હજાર સુધીની આર્થિક સહાય, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટે ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પરથી ભરવામાં આવશે. રસ્તા પર થતા અકસ્માતના જોખમોને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો સેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓના ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. આવા લોકોને કાનૂની ઉલ્લંઘન માટે દંડ સાથે જેલમાં જવાનો પણ વારો આવી શકે છે. યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ ધારક તેના જીવનકાળમાં માત્ર બે જ વાર તેના આધાર કાર્ડના ડેટામાં નામ બદલી શકે છે. કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એકવાર જ જન્મ તારીખ અપડેટ કરાવી શકે. આધાર કાર્ડમાં માત્ર એક જ વાર તમે જાતિ અપડેટ કરાવી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈ પણ પ્રકારની મર્યાદા નથી. કોઈ પણ વ્યક્તિએ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેના માટે કોઈ પણ મર્યાદા નથી, પરંતુ જાતિ, જન્મ તારીખ અને નામની અંદર થોડી એવી મર્યાદા આપવામાં આવેલી છે. તો આ હતા breaking news જે તમામ ખેડૂતોને ખૂબ ઉપયોગી થવાના હતા. આવા જ વિડીયો જોવા માટે ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.